નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું રીંગણ બટેટાનું ખાસ રીતે જબરદસ્ત સ્વાદિષ્ટ શાક. જો તમે આ રીતે શાક બનાવશો તો જે લોકો રીંગણ નથી ખાતા એ પણ ખાતા થઈ જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો કુકરમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન તેલ, સાથે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન જીરું અને એક ખમણેલી ડુંગળી ઉમેરી મસાલાને 1 મિનિટ સાંતળી લઈએ. હવે તેમાં ઉમેરીશું એક મીડિયમ સમારેલું ટમેટું અને હવે ટમેટુને પણ 1 મિનિટ જેવું સાંતળી લઈએ. આ રીતે સાંતળવાથી શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. એકવાર તમે આ રીતે શાક બનાવજો, ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે તેમાં ઉમેરીશું 3 મીડિયમ સમારેલા બટેટા, સાથે 2 મીડિયમ સમારેલા રીંગણ, અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું 1 કપ પાણી અને હવે એકવાર મિક્સ કરી દઈએ. હવે કુકરને કવર કરી 2 વિસલ કરી લઈએ. તો 2 વિસલ થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ શાક બન્યું છે. હવે શાકને સર્વ કરી લઈએ. તો રોટલી, ભાખરી અને ચોખાના રોટલા સાથે ખાવાની મજા પડે તેવું એકદમ સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ શાક બન્યું છે. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.